તાલુકા પંચાયત મહુવા ખાતે પ્રમુખ શ્રી દુલાભાઈ ભાલિયાના અધ્યક્ષસ્થાને એક સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાણાકીય વર્ષ 2024-25ના હિસાબને વંચાણે લેવામાં આવ્યા હતા. તો વર્ષ 2025-26ના બજેટને સામાન્ય સભામાં રજૂ કરવામાં આવ્યું હતું. આ પુરાંતલક્ષી બજેટ સર્વાનુમતે મંજૂર થયું હતું. મહુવા તાલુકા પંચાયતની સામાન્ય સભાનું આયોજન પ્રમુખ શ્રી દુલાભાઈ ભાલિયાના અધ્યક્ષસ્થાને થયું હતું, જેમાં ગત નાણાકીય વર્ષનો હિસાબ તો વર્ષ 2025-26નું પુરાંતલક્ષી બજેટ રજૂ કરવા આ સામાન્ય સભા યોજાઈ હતી. આ બાબતે વિગત જોઈએ તો આજરોજ તારીખ 28/3/2025ના રોજ તાલુકા પંચાયતની કચેરી મહુવા ખાતે બજેટ રજૂ કરવાને લઈ સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે મહુવા નગરપાલિકાનું બજેટ સત્ર તોફાની રહ્યું હતું. પાલિકામાં શાસક પક્ષ ભાજપનો જ વિરોધ ભાજપના સદસ્યોએ કરી પાલિકાના વર્ષ 2025-26ના બજેટને નામંજૂર કર્યું હતું. મહુવા નગરપાલિકાનું બજેટ નામંજૂર થતાં જ અનેક તર્ક વિતર્ક, ભાજપમાં ભડકાના સમાચારોએ માઝા મૂકી હતી.
ત્યારે આજે તાલુકા પંચાયતનું બજેટ સત્ર યોજાવાનું હોય, સમગ્ર મહુવા તાલુકાના લોકોની નજર તાલુકા પંચાયતના બજેટ પર હતી. સૌ લોકોને લાગતું હતું કે તાલુકા પંચાયતનું બજેટ સત્ર તોફાની રહેશે. ત્યારે આ બાબતે તાલુકા પંચાયતના પ્રમુખ દુલાભાઈ ભાલિયાને આ બાબતે પૂછતા તેઓએ જણાવ્યું હતું કે તાલુકા પંચાયતના તમામ સદસ્યો સંપ અને સહકારથી કામ કરી રહ્યા છે. વિકાસને પ્રાધાન્ય આપી હળી મળીને કામ કરીએ છીએ, એટલે તાલુકા પંચાયતનું બજેટ સરળ, શાંતિપૂર્ણ વાતાવરણમાં સૌની મંજૂરી અને હાજરી વચ્ચે રજૂ થશે અને મંજૂર પણ થશે. પ્રમુખ શ્રી દુલાભાઈ ભાલિયાની વાત એકદમ સાચી ઠરી હતી.
હું દુલાભાઈ વગડભાઈ ભાલિયા, મહુવા તાલુકા પંચાયત પ્રમુખ. આજે તારીખ 28/3ના રોજ સામાન્ય સભા યોજાઈ, જેમાં વર્ષ 2025-26નું બજેટ રજૂ કરવામાં આવેલ. તાલુકા પંચાયતના 32માંથી 22 સભ્યો હાજર હતા અને સર્વાંગી વિકાસ માટે 22 સભ્યોએ બજેટ મંજૂર કરેલ હતું.
સામાન્ય સભાની શરૂઆતમાં નાણાકીય વર્ષ 2024-25ના હિસાબને વંચાણે લઈ વર્ષ 2025-26નું 38,43,74,705 રૂપિયાનું પુરાંતલક્ષી બજેટ તાલુકા પંચાયતની સામાન્ય સભામાં રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં આ સામાન્ય સભામાં 32માંથી 22 તાલુકા પંચાયતના સદસ્યો હાજર રહ્યા હતા અને સૌની મંજૂરી અને હકારાત્મક વલણ સાથે બજેટ પર મંજૂરીની મહોર લાગી હતી, એટલે બજેટ સર્વાનુમતે મંજૂર થયું હતું.
હું પીજી મકવાણા, તાલુકા વિકાસ અધિકારી, મહુવા. આજરોજ અમારા તાલુકા પંચાયતની બજેટ માટેની સામાન્ય સભા મળેલ, જેમાં કુલ અમારા 32 સભ્યોમાંથી 22 સભ્યોએ હાજરી આપી હતી. સરકારશ્રીના નિયમો મુજબ પૂરું કોરમ થતાં બજેટ પસારની આજરોજ સામાન્ય સભા પૂર્ણ કરી દેવામાં આવેલ, જેમાં રજૂ કરેલ બજેટ જોતા સ્વભંડોળની કુલ આવક 42,39,000 4,23,97,000 કુલ આવક છે અને ગયા વર્ષની ખુલતી 2,14,31,393 છે. એટલે કુલ એકંદરે તાલુકા પંચાયતની સ્વભંડોળમાં 6,38,28,393 રૂપિયાનું આપણે પ્લસમાં, એટલે કે કુલ એકંદરે સ્વભંડોળનું આ રીતે બજેટ અમે મંજૂર કરવામાં આવ્યું છે. અને છેલ્લે સરકારી નિધિ જોતા કુલ સરવાળો અમારો આવકનો 2,94,50,000 છે. તેમજ તેની બંધ સિલક 3,55,26,730 છે અને કુલ એકંદરે 64 લાખ 6,49,74,730 છે. આ રીતે આપણું આજનું અમારું તાલુકા પંચાયત મહુવાનું બજેટ સર્વાનુમતે મંજૂર કરેલ છે.